Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં ફરી એકવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતો વીડિયો વાયરલ થયો છે. માત્ર દોઢ બે વર્ષના બાળકને ઓટો રિક્ષાનું સ્ટીયરિંગ આપવામાં આવ્યું હતું અને તે બાળક રિક્ષા ચલાવતો જોવા મળ્યો હતો, જ્યારે પાછળ બેઠેલો ડ્રાઈવર હસી રહ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ ટ્રાફિક વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકની શોધખોળ કરવામાં આવી રહી છે. વીડિયો રજવાડી પાર્ટી પ્લોટ પાસે હોવાનું કહેવાય છે. ફક્ત દોઢથી બે વર્ષના બાળકને રિક્ષા ચલાવવા આપી દીધી હતી, જેને મજાક માનવામાં આવે છે અને રિક્ષાનું સ્ટીયરિંગ બાળકને આપવામાં આવ્યું હતું, તે મોટી દુર્ઘટના સર્જી શકે છે. વીડિયો વાયરલ થયા બાદ હવે પોલીસ પણ નાના બાળકોને સ્ટીયરિંગ આપનાર રિક્ષા ચાલકને શોધી રહી છે. હાલમાં સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.